કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા ઉમેદવારી ઉમેદવારીપત્રો ભરાયા કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી માટે શુક્રવારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહ પડિયાર સહિત કરજણ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પિન્ટુ પટેલ વેમાણી તેમજ કરજણ નગરના કોંગ્રેસ પ્રમુખ કાલુભાઈના વડપણ હેઠળ શુક્રવારના રોજ પ્રાંત કચેરી ખાતે ઉપસ્થિત રહી કરજણ નગરપાલિકાને વોર્ડ એકથી સાત માટે અઠાવીસ ઉમેદવારોની ચૂંટણીને લઈ ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા હતા મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા છેલ્લા સાત વર્ષથી એમ તો જોવા જાય તો છેલ્લા પંદર વર્ષથી આ કરજનનગરની નગરની અંદર ભારતીય જનતા પાર્ટીનું રાજ રહ્યું છે એ ભારતીય જનતા પાર્ટીના રાજની અંદર ખાલી વિકાસના વાયદા જ એમના ફૂંકવામાં આવ્યા છે ઉભરાતી ગટરો એ આપણે જોઈ રહ્યા છીએ તેમજ વિકાસની વાતો કરી કરીને લોકોને ભ્રમિત કરવાની વાતો કરે છે ખાલી એમના બંગલાઓ જુઓ તો આલિશાન બનાવે છે અને અહીંયા નગરના લોકો જે પણ છે તેમની આજે પણ પોઝિશન કથરી જોવા મળે છે સ્માર્ટ સિટીના વાયદા જે કરે છે સ્માર્ટ સિટીના વાયદાની અંદર પાણી પીવાના પણ ફાંફા મારવા પડે છે ગટરના મિક્સ પાણી આવી રહ્યા છે છતાં પણ હજુ કાયદો અને વ્યવસ્થા આ લોકો સાચવતા નથી તેમજ નગરની અંદર ઘણા બધા ભાગ બનાવેલા છે જે રિનોવેશનના નામે વઈટ ભ્રષ્ટાચાર કરી પોતાના ખિસ્સા ગરમ કરે છે આ લોકો નગરપાલિકાના અમુક બેથી ત્રણ અધિકારી દ્વારા એમ પણ કહેવામાં આવે છે કે પ્રજાજનોના કામ કરવાના નહીં તેમજ એમના ખિસ્સા ગરમ કરવા માટે એમને કોઈ નેતાના આશીર્વાદ હોય એ પણ વાત જાણવા મળી છે આવનારા નગરપાલિકાના આ ઇલેક્શન દરમિયાન કોંગ્રેસ પક્ષના તમામ ઉમેદવારો દ્વારા એક જ અમારી રાહ રહેશે પ્રાથમિક સુવિધા ગટર પાણી રોડ રસ્તા એ પૂરી પાડીએ તેમજ કોંગ્રેસ પક્ષના દરેક ઉમેદવાર એક સાથે રહીને અને કામ કરી અને પ્રજા સમક્ષ લોકોના પ્રશ્ન જે છે તેનો ઉકેલ લાવીશું હાલ ઘણા સમયથી ગુજરાતમાં નગરપાલિકાઓની ચૂંટણીઓ કોઈને કોઈ કારણોસર સરકારશ્રી દ્વારા ખેંચવામાં આવતી હતી હાલમાં સરકારશ્રી દ્વારા ફેબ્રુઆરી સોળના રોજ જે ચૂંટણી સામાન્ય ચૂંટણીઓ યોજાવાની છે એમાં કરજણ નગરપાલિકાના સાતે સાત વોર્ડમાં અમારા તમામ ઉમેદવારો પૂરી તાકાતથી લડશે કરજણમાં ઘણા બધા એવા પ્રશ્નો છે કે વોર્ડ નંબર એક છે વોર્ડ નંબર ત્રણ છે એવા ઘણા બધા વિસ્તારો એવા છે કે જેમાં ગટરના દૂષિત પાણી પીવાની લાઈનોમાં મિક્સ થાય છે જેના કારણે અસંખ્ય જગ્યાએ રોગચાળાઓ જેવી પરિસ્થિતિ ઊભી થાય છે હાલમાં મીડિયા દ્વારા તમારા મીડિયા મિત્રો દ્વારા જ વોર્ડ નંબર એકમાં જે પરિસ્થિતિ ઊભી થયેલી એ તમે પોતે ઉજાગર કરેલી આમ પ્રજા આ કરજણ નગરપાલિકાના જે અગાઉના સત્તાધીશો હતા એ લોકોથી ત્રાહીમ પોકારી ગઈ છે એ લોકોએ કરજણનો વિકાસ નથી કર્યો ફક્ત અને ફક્ત પોતાનો વિકાસ કર્યો છે અને પ્રજાની સમક્ષ પ્રજા તમામ જાણે છે હાલમાં એક ગરીબી મોંઘવારી એનાથી પણ લોકો ત્રસ્ત છે કરજણ વિસ્તારના એવા ઘણા ઘણા વિસ્તારો છે કરજણમાં કે જ્યાં ગંદકીના સામ્રાજ્ય છે મોટા મોટા ઉકાડાના ઢગલાઓ છે હો આજે તમે જુઓ કે વોર્ડ નંબર ચાર વોર્ડ નંબર ચારમાં વિદ્યાનગર કોલોની પાસે જે મોટા ઉકરડા અને છાણના ઢગલા હોય છે જો કરજણ નગરપાલિકામાં કોંગ્રેસને તક મળશે તો આ જે કંઈ સમસ્યાઓ પ્રજાની છે એ કોંગ્રેસ પાર્ટી દૂર કરશે સમાચારોની ની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યુઝ ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો